થોડા સમય પહેલા થયેલા બે આદિવાસી યુવકોની હત્યાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. શું છે તે જોઈશું આજના રિપોર્ટમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ.
છ તારીખે બનાવ બન્યો, સાત તારીખે કાં હતા, આઠ તારીખે કાં હતા, નવ તારીખે કાં હતા?
એ તો મેં વાડી જગ્યાએ હતો.
એટલે તમે આમાં અમને શિખામણ આપશો, તમે કહેશો એમ અમારે કરવાનું છે.
એટલે અમારે તમે કે એવું કરવાનું.
આવતીકાલે એટલે કે તેર ઓગસ્ટના રોજ આદિવાસીના આ બે યુવકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ chaitar vasava દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું કે જેની અંદર તમામ દિગ્ગજ નેતાઓ, ભાજપના હોય, કોંગ્રેસના હોય કે પછી આમ આદમી પાર્ટીના હોય, તમામ મનસુખ વસાવા હોય કે છોટુભાઈ વસાવા હોય, તમામ લોકો આ હાજર રહેવાના છે અને ત્યાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાવાનો છે. ત્યારે કોઈ પણ પ્રકારની ભાષણબાજી કે નારાબાજી નહીં થાય, ફક્ત શ્રદ્ધાંજલિ દેવાની છે. તે કાર્યક્રમનું આયોજન કરવા માટે chaitar vasava છેલ્લા ઘણા સમયથી આંદોલન પણ કરતા હતા અને આ કાર્યક્રમનું હવે આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે આ બંને યુવકોએ છે તેમના પિતાનું એક નિવેદનથી ચૈતર વસાવાને સૌથી મોટો ઝટકો લાગ્યો છે. શું છે તે સાંભળો.
કે અમારે સવા મહિના સુધી અમારી ઘરની બહાર નીકળાય તેમ નથી ને આ રેલીનું આયોજન રાખેલું છે, એમાં અમે જવા તૈયાર નથી ને જે કંઈક રેલીમાં થશે એ અમે જવાબદાર નથી. ને અમે અમે અમારા પરિવાર ઘરે જ અમે જેને શ્રદ્ધાંજલિ આપવી હોય એને અમારા ઘરે આવી શકે ને દરવાજા ચોવીસ કલાક ખુલ્લા રહેશે.
સર્વે ભાઈઓને રામ રામ. આ કેવડિયા કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી. એમાં જાનહાનિ કે કોઈ બી કંઈ થાય એમાં અમારી કોઈ જવાબદારી નથી.
જોકે કોઈ આમાં ભાગ નહીં લે તેવું એમના પિતાએ કહ્યું છે અને કોઈ પણ જવાબદારી તેમની નહીં રહે તેવું પણ એમના પિતાઓ જણાવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલા તેમના નિવેદનોને લઈને ચૈતર વસાવાએ શું કહ્યું તે પણ સાંભળો.
સાત તારીખે જયેશભાઈ તડવીનું મોત થયું, આઠ તારીખે સંજયભાઈનું મોત થયું અને એ જ દિવસે અહીંના ધારાસભ્ય સાથે સાથે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ તડવી સાહેબ અને અમે બધા આગેવાનો રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા, હું પોતે, અમે બધાએ ભેગા થઈને અહીંયા એક નિર્ણય લીધો હતો કે નવ ઓગસ્ટના રોજ કેવડિયા ગરુડેશ્વર બંધ રહેશે. એ કાર્યક્રમ અમારો શાંતિપૂર્વક પત્યો છે અને તેર તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પાંચ દિવસે અમારે રાખવાનો છે. એ કાર્યક્રમને અનુરૂપ અમે આઠ તારીખના રોજ એસપી સાહેબને મળીને બાદ એમની સહમતિથી લોકોને અમે જાણ કરી છે અને આવતીકાલનો કાર્યક્રમ અમારો ચાલુ રહેવાનો છે. પણ ગઈકાલે જે એમના બંને પિતાઓને અમુક લોકો દ્વારા ગેર રીતે સમજાવીને કે ભાઈ ડરાવીને કે તમારા સહાય મળી છે, પૈસા પણ લઈ લેવામાં આવશે, તમને જેલ કરવામાં આવશે, તમે આ રીતનું સ્ટેટમેન્ટ આપી દો એમ કરીને બાજુમાં ઊભા રાખીને બે વિડીયો બનાવવામાં આવ્યા છે. ત્યારે આ ગંભીર બાબત છે. અમારો કોઈ એજન્ડા આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે અને બધા છૂટા પડવાના છે. આમાં અહીંના લોકલ સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, હું પોતે, અનંતભાઈ પટેલ, સાથે સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા, બધા જ આગેવાનો આવવાના છે. અને આ કોઈ આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ પણ જાતનો કાર્યક્રમ નથી. માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીને ભેટ આપીને અમે બધા છૂટા પડવાના છે. એટલે કાર્યક્રમ આવનાર આવતીકાલે જે છે એ માત્ર એક આદિવાસી હોવાના નાતે બધા આવવાના છે. એટલે આવતીકાલનો કાર્યક્રમ રાબેતા મુજબ છે. બાબતને લઈને એસપી સાહેબને અમે મળ્યા છે. એમણે પણ કીધું છે કે સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું અને કાર્યક્રમ આવતીકાલનો રાબેતા મુજબ છે.
હાલ તો આવતીકાલે એટલે કે તેર ઓગસ્ટના જ ખબર પડવાની છે કે શું આ કાર્યક્રમનું આયોજન થાય છે અને થાય છે તો તેમાં તેના પિતાઓ જોડાય છે કે નહીં, કે શું કોઈ અનિચ્છનીય બનાવ બનશે કે નહીં, તે બધું અત્યારે તો chaitar vasava કહી રહ્યા છે કે વાંધો નહીં આવે, કે અમે ફક્ત શ્રદ્ધાંજલિ આપવાના છીએ. પરંતુ તમને શું લાગે છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.